થોડા દિવસ અગાઉ ખેડા ગામમાં યોજાયેલ લોક દરબારમાં ડીવાયએસપી દ્વારા ગામમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાનો હુકમ આપવામાં આવ્યો હતો, જે સંદર્ભે ખેડા પાલિકાના ચીફ ઓફિસર દ્વારા હુકમનો અનાદર કરી માત્ર યુનિયન લારીઓ હટાવી ગરીબ પરિવારોની રોજીરોટી છીનવી બેકાર બનાવવાના આક્ષેપ સાથે ખેડા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
ખેડા ગામના રહીશો દ્વારા અપાયેલ આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે થોડા દિવસ અગાઉ યોજાયેલ લોક દરબારમાં ખેડા ગામના દબાણો હટાવવાનો હુકમ કર્યો હતો, જેનો દુરુપયોગ ખેડા પાલિકાના ચીફ ઓફિસરે કર્યો છે. ગામના મુખ્ય દબાણો જેવા કે ટ્રક, ટેમ્પો, રિક્ષા, બાઇક કે દુકાનો આગળના દબાણો હટાવ્યા નથી, જેથી ખેડા ગામના બજારોના રોડ ઉપર ભયંકર દબાણો થઈ રહ્યા છે. આવવા જવાના માર્ગો પણ દબાણથી બેહાલ થતા બજારમાં જવું મુશ્કેલ છે. બજારથી એસટી સ્ટેન્ડ જવા માટે દુકાનોના લાંબા દબાણો કરેલ છે. દુકાનો આગળ ઓટલા બનાવવા નગરપાલિકાએ વ્યક્તિ દીઠ રૂપિયા 4000 લઈ દબાણ કરીને ઓટલા કરી આપ્યા છે. ખેડા ચોકમાં ટ્રક, ટેમ્પા, બાઇકોનો ખડકલો થઈ રહ્યો છે, છતાં ચીફ ઓફિસર બીજલ સોલંકી દબાણો હટાવતા નથી. તો આ અંગે ત્વરિત કોઈ નિર્ણય લેવામાં આવે તેવી રજૂઆત કરી છે.
અમારા જે લારીવાળાઓ ખેડા ખાતે છેલ્લા 50 વર્ષથી જે લારીઓ ચોકમાં ઊભી રાખે છે, જે પોતાની રોજી માટે કલેક્ટર, ડીએસપી તમામ સાહેબોના આદેશ અનુસાર અમે લારીઓ ઊભી રાખેલી અને એ લારીઓ આજે છેલ્લા 8 દિવસથી નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ એ પોતાની આખુદી સત્તા વાપરી અને આ લારીઓ અમારી હટાવી દીધી છે. હવે આ લારીઓ હટાયા એનું એટલું ખરાબ અસર એ દરેક કુટુંબો પર એવી પડી છે કે અત્યારે તે લોકો ભૂખે મરે છે. જો નગરપાલિકા એ લારીઓ અમારી ઊભું ના રાખે અને પોતાની આખુદી સત્તા ચલાવે તો નગરપાલિકાને અમે એવું કહીએ છીએ કે અમે અમારી લારીઓ બંધ કરાવી દો તો અમને દારૂ અને જુગારના અડ્ડા ચલાવવા માટે ગામની અંદર તમે અમને પરવાનગી આલો, જેથી અમે દારૂ જુગારના અડ્ડા ચલાવી અમે અમારું ગુજરાન ચલાવીશું. ખેડા ગામની અંદર 264 દુકાનો જે ગેરકાયદેસર બાંધવામાં આવેલી છે, એમાં નામદાર હાઈકોર્ટે આજથી 8 વર્ષ પહેલાં તોડવાનો, પોલીસ પ્રોટેક્શન સાથે તોડવાનો હુકમ કરેલો છે. એ દુકાનદાર પાસેથી નગરપાલિકા દર વર્ષે 25-25 હજાર રૂપિયા ઉઘરાઈ દુકાનો તોડતી નથી. ખરેખર ખેડા શહેરની અંદર જો ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય તો એ ફક્ત બાઇકો, રિક્ષાઓ, ભારે વાહનો રોડ પર ઊભા રાખે છે, એના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. અને ડિસેમ્બર મહિનાની અંદર જે લોક દરબાર એસપી સાહેબ કપડવંજ, પ્રમુખ શ્રી નગરપાલિકા, ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા, એ લોકોએ જે લોક દરબાર યોજ્યો, એ લોક દરબારની અંદર લારી એસોસિએશનના પ્રમુખને કોઈ પણ જાતની ખબર કરી નથી ને એમના લાગતા વળગતા માણસોને લોક દરબારમાં ઊભા રાખી અને એસપી સાહેબે હુકમ કરી દીધો કે લારીઓ ના જોઈએ. એમના હુકમથી આ લારીઓ આખી હટાવી દીધી છે.
આ લારીઓ બીજી વાર નહીં મૂકવા દે તમે શું કરશો?
નહીં મૂકવા દે તો હવે અમે ભૂખ હડતાલ પર ઉતરવાના છે.
અને ભૂખ હડતાલથી પણ જો આનું નિરાકરણ નહીં આવે તો છેલ્લા અમે આત્મવિલોપન કરવાની અમે પોતે નક્કી કરી દીધું છે.
હા, અમે લારીઓ મારી હટાવવા બાબતમાં લારીઓ 27 વર્ષથી કલેક્ટર સાહેબે ગોઠવાયેલી છે અને કોઈ ટ્રાફિકને કે પબ્લિકને કે કોઈને નુકસાન કરતા નથી, અડચણરૂપ નથી. આખા ગામની લારીઓમાં કલેક્ટર સાહેબે ફરી અને લારીઓ ઊભી રખાયેલી છે. એ લારીઓ આજે એસપી સાહેબના હુકમથી લારીઓ બધી ખસેડી અને બેકાર કરી દીધા છે. બધા લારીઓવાળાના છોકરા ભૂખે મરે છે અને અમારું જીવવું પણ મુશ્કેલ થઈ ગયું છે. જો અમને અમારી અસલ જગ્યાએ લારીઓ ઊભી રાખવામાં નહીં આવે તો અમે ભૂખ હડતાલ પર ઉતરીશું અને એથી નિકાલ નહીં આવે તો અમારા 300 લારીઓવાળા આત્મવિલોપન કરશે.
સામૂહિક આત્મવિલોપન, સામૂહિક આત્મવિલોપન.
તો અમારી લારીઓ જ્યાં છે ત્યાં આખા ગામની અંદર જે જે જગ્યાએ મૂકેલી છે એ બધી લારીઓ હતી ત્યાં અમારી મુકાવવા મહેરબાની કરશો.